માંડવીમાં વૃક્ષોનું વાવેતર કરી શહેરને હરિયાળું લીલુંછમ બનાવવાની નેમ વ્યક્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી. માંડવી નલિયા હાઈવે ઉપર શીતલા માતાજીના મંદિર પાસે રસ્તાની બંને સાઈડોએ આજે ગ્લોબલ કચ્છ અને સદભાવના વૃદ્ધાશ્રમના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી, મામલતદાર વિનોદ ગોકલાણી વગેરેના વરદ હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. વૃક્ષારોપણના કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી તેમજ ગ્લોબલ કચ્છ સંસ્થાના અગ્રણીઓને સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી સૌને હાલમાં ચોમાસું નજીક છે ત્યારે વરસાદ પણ વિપુલ પ્રમાણમાં થશે ત્યારે સૌએ અત્યારે પોતાના ગામ શહેરમાં વધુને વધુ વૃક્ષારોપણ કરીને આહ્વાન કર્યું હતું. તેનાથી પોતાનું ગામ અને શહેર નંદનવન બની શકે છે. માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિજોડાએ કામ અર્થે ગાંધીનગર ગયેલ હોતા માંડવી શહેરીજનોએ વધુને વધુમાં વૃક્ષો કરવાની અપીલ કરી હતી. માંડવી નગરપાલિકાનો સ્ટાફ, શહેર અને તાલુકાના રાજકીય સામાજિક અગ્રણીઓ ખાસ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. એમ અંગ્રેજી સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર કિંજલબેન કૌશિક શાહ અને વિદ્યાર્થીઓએ પણ ધારાસભ્યની સાથે ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કર્યું હતું. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલના ચેરમેન ભગવાનજીભાઈ ઝાલા, મહેન્દ્રભાઈ ગઢવી, જુગલ સંઘવી, ગોવિંદભાઈ મંગે, નરેન સોની, કમલેશ ગઢવી, સામત કેશવ ગઢવી, પંકજ કોર, ડોક્ટર પરાગ મરદાનિયા, લાંતિક શાહ સહિતના ખાસ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આમ વૃક્ષારોપણ પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કોડાય જૈન સમાજના અગ્રણી અમુલભાઈ દેઢિયાએ કરી હતી.
આજે માંડવી શહેરની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. આમ તો થોડા દિવસ પહેલાં માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ થાય એના માટે એક નાનકડી અપીલ કરેલી હતી, તો અપીલને સૌ લોકોએ વધાવી લીધી અને ગઈકાલે મુન્દ્રા તાલુકો અને મુન્દ્રા શહેર બંને મળીને લગભગ આઠ હજાર વૃક્ષોના વાવેતરનો વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો અને આજે માંડવી શહેર અને માંડવી તાલુકો એટલે કે હાલાપર અને મદનપુરા આ બંને મળીને છ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો. કુલ મળીને ચૌદ હજાર વૃક્ષોના વૃક્ષારોપણનો કાર્યક્રમ માટે નિમિત્ત થવાનો અવસર પ્રાપ્ત થયો છે. તો કહેવાનો મતલબ છે કે વૃક્ષ હશે તો આપણું જીવન એ ટકી શકશે. આપણે સૌ કોઈ જોઈએ છીએ, ઘણી વખત બજારમાં નીકળીએ ત્યારે આપણું વાહન છાંયડામાં પાર્ક થાય એના માટે છાંયડો શોધતા હોઈએ છીએ અને વૃક્ષોને કાપતા હોઈએ છીએ. મારી આપના દર્શક મિત્રોને વિનંતી છે કે સૌ કોઈ વૃક્ષનું જતન કરે. પંદરસો રૂપિયા તમારે વૃક્ષના આપવાના છે. પંદરસો રૂપિયા સંસ્થા દ્વારા ભેગા કર્યા છે. એમ કરીને ત્રણ હજાર રૂપિયાના ખર્ચે આઠથી દસ ફૂટ ઊંચું, સાથે પિંજરાવાળું અને આ વૃક્ષને ત્રણ વર્ષ સુધી સાચવી શકે એ માટેના સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની સાથેના કરારો થયેલા છે. આ આપના પૈસા પણ અમે કોઈ લેતા નથી, આપને સીધા પૈસા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આપવાના છે. અમે માત્ર નિમિત્ત બનેલા છીએ અને એ નિમિત્ત બની અને આ વૃક્ષનું જતન થાય એના માટેના આપણા પ્રયાસો કર્યા છે. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ પણ વૃદ્ધાશ્રમ, ગ્લોબલ કચ્છ, કચ્છમિત્ર, સુખનું સરનામું સૌ સંસ્થાઓ સાથે મળીને આ દસ ફૂટનું ઊંચું પિંજરા સાથે આવનારા ત્રણ વર્ષ સુધી વૃક્ષનું જતન થાય એ રીતે આનું આયોજન કરેલું છે. અને આપણે ગામે ગામ જોયું છે કે દરેક જગ્યાએ આ જતનના ફળ મીઠા મળેલા છે. તો હું આપને માધ્યમથી પણ આહવાન કરું છું કે આપના જે કોઈને પણ ઈચ્છા હોય એ હજી આ અભિયાનની અંદર સાથે જોડાઈ શકે છે. અને આજના અભિયાન ઉપરાંત આવનારા દિવસોમાં હું સરકારી અભિયાન પણ કરવાનો છું, એનો પણ પ્રારંભ કરીશું. એ જ અભ્યર્થના.